સાબરકાંઠામાં આવેલા હિંમતનગરની યુજીવીસીએલ કચેરીમાં રાત્રે દરમિયાન હોબાળો થયો છે મોડી રાત્રે અગિયાર કલાકે બસ્સોથી વધુ લોકો યુજીવીસીએલ કચેરીએ પહોંચ્યા હતા છેલ્લા દસ દિવસથી રાત્રે લાઇટ જતી રહેતી હોવાથી લોકોએ હોબાળો કર્યો હતો સરકારી જીનથી હડિયોલ સુધીના વિસ્તારમાં આવેલી સોસાયટીમાં લાઇટનો પ્રોબ્લમ છે તુલસી ફ્લેટ રાજસ્થિર સોસાયટી કાકડોળ કંપા પીપળિયા કંપા અત્રી ગ્રીન ફ્લેટ અત્રી ટાઉનશિપ અત્રી ગ્રીન બગલો સહિતના આસપાસે સોસાયટીના લોકો પીજીવીસીએલ કચેરીએ પહોંચ્યા હતા સોસાયટીના રહીશો યુવાનો મહિલાઓ યુજીવીસીએલ કચેરીએ પહોંચી મોતીપુરા પહોંચ્યા છેલ્લા ઘણા સમયથી લાઇટનો પ્રોબ્લમના કારણે બાળકો સહિત વૃદ્ધો અને હૃદયરોગના દર્દીઓને મુશ્કેલી પડતીઓની રજૂઆત કરી છાસવારે લાઇટ જતી રહેતી હોવાને કારણે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો છે યુજીવીસીએલની બેદરકારી સામે સ્થાનિકોએ ભારે રોષ વ્યક્ત કર્યો છે યુજીવીસીએલની કચેરી આગળ સૂત્રોચ્યાર કરી બેસી ગયા હતા એક તબક્કે હિંમતનગર ડિવિઝન પોલીસને ને બોલાવવાની ફરજ પડી હતી રાત્રે બે વાગ્યા સુધી હંગામો કરાયો તો મોડી રાત સુધી ચાલેલી બોલાચાલી બાદ મામલો શાંત પડ્યો હતો કંપા આ બધાનો એક અઠવાડિયાથી લાઇટનો એટલો બધો ત્રાસ થઈ ગયો કે બાળકોને છોકરાઓને લઈને ગામડે અમારે જવાનો વારો આવ્યો અધિકારીઓને કોઈ જવાબ આપ્યો સીધો જવાબ આપતા નથી અત્યારે ફોન કર્યો મેડમને એમને એવું કીધું કે જે થાય એ તમે કરી લેજો ને અહીં કોઈ કમ્પ્લેન સાંભળવા તૈયાર નથી ને કમ્પ્લેન નંબર તો લાગતો જ નથી અહીંથી અહીંયા અમે આજુબાજુ સોસાયટીના રહીશો ચારસોથી પાંચસો માણસનું ટોળું આવેલ છીએ એ બધા જીબીનો ત્રાસ સહન કરીએ છીએ એટલે જીબી કશું જ કેવા નથી થશે એમનું કોઈ સમાધાન કે જવાબ આપતો નથી કોઈ અધિકારી જ નથી જવાબ લેવા માટે કર્મચારી અહીંયા કોઈ હાજર છે જ નહીં વ્યક્તિ કે અહીં જવાબ આપીએ અમે તમને ત્યારે લગભગ જીબોડા આગળ ચારસો થી પાંચસો જણા ભેગા થયેલા છે છેલ્લા દસ પંદર દિવસથી સતત હેરાન થઈ રહ્યા છે આવા ગરમી જેવા વાતાવરણમાં બરોબર વાવાઝોડું અત્યારની પરિસ્થિતિમાં કશું જ નથી તોય લાઇટો બંધ કરી દેવામાં આવી છે નોકરી જવાના ટાઈમે લાઇટો ના આવે નાના છોકરાઓ ઘરે હોય રાત્રે સુવાના ટાઈમે લાઇટો ના આવે આટલા તેતાલીસ ચુમ્માલીસ ડિગ્રી ગરમીમાં કારણ વગરના લાઇટોનો કાપ આપવામાં આવે ગમે તેલી રજૂઆત કરીએ છીએ પણ કોઈ સાંભળવા તૈયાર હોતું નથી પ્લસ છેલ્લા દસ દિવસથી એટલા હેરાન થઈ જાય છે કે સવારે રાત્રે મેં લાઇટો જતી રહે સવાર સુધી લાઇટો આવે નહીં વોલ્ટેજ ડીમ થાય પ્લસ થાય માઇનસ થાય એમાંને એમાં ઘરના અમારા ઘરના સોસાયટીમાં ઘરમાં કેટલા લોકોના પંખા ટીવી ફ્રિજ બધું ઉડી ગયું છે જેની કોઈ સાંભળવાતી નથી એના ત્રેસા મોટર ચાલુ થતી નથી અને પાણી બી ચડતું નથી છેલ્લા 4 દિવસથી અમે આરો ના પ્લાન્ટમાંથી પાણી લાવીએ છે ઘરે નાવા ધોવા અને ટોયલેટ જોવા પાણી છે પાણી નો પ્રોબ્લેમ રહે છે છેલ્લા 4 દિવસથી અને છેલ્લા 15 દિવસથી આ જ પરિસ્થિતિ છે ટોપી એ સાંભળતા નથી કઈ કહેવામાં આવતું નથી કે એમનો ફોન એવરી ટાઈમ એન્ગેજ નો એન્ગેજ છે અને માં કોઈ કોલ લેવા કે કોઈ જવાબદારી લેવા સક્ષમ વ્યક્તિ જ નથી એ વ્યક્તિ તરીકે રોંગ પર્સન છે ફોન કરતા તમને શું જવાબ મળે છે કોઈ જવાબ મળતો જ નથી અત્યાર સુધીમાં ક્યારે કોઈ જવાબ મળ્યો જ નથી અને જવાબ મળે તો એ ઉદ્ધત થી જ મળે છે કે બેન આઈ જશે તમારે જે થાય

સોસાયટી વાળા બધા બહુ થાકી ગયા છે આજુબાજુના કંપાવાળા બધાને તકબતતા ટોટલી ધંધાવાળાની તકલીફ છે અત્યારે લાઈટ નથી બે કલાકથી અહીંયા સોજ જેટલા પબ્લિક જવાબમાં તો અરુણભાઈ અંદર ગયા હતા આપણે અંદર જઈને આવે પણ બેન અમારે એમ કે દસ મિનિટ દસ મિનિટ કોઈ સંતોષકારક જવાબ નથી બેન એમ કે થાય એ કરી લેજો છેલ્લાં એ હાજર નથી જેને બી ફોન કરીએ જે એમ જ કે દસ મિનિટ દસ મિનિટ અમારે હેલ્પર કામ કરે છે આમ કરે છે કોણ ફરજ છે એ નામ આપવા તૈયાર નથી ભારતસિંહ રાઠોડ દિવ્યાંગ ન્યૂઝ સાબરકાંઠા